જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છીએ એકદમ રૂ જેવા પોચા અને ખાવામાં એકદમ ટેસ્ટી એવા દૂધીના મુઠીયા. દૂધીના મુઠીયા બનાવવા એકદમ જ સિમ્પલ છે, પણ એકદમ ટેસ્ટી, નાના બાળકોથી લઈને મોટાને બધાયને ભાવે એવા દૂધીના મુઠિયાની રેસીપી આજે હું તમારી સાથે શેર કરીશ. તો દૂધીના મુઠીયા બનાવવા માટે આપણે સૌપ્રથમ એક મોટી દૂધી લઈ લીધી છે. દૂધી એકદમ લીલીછમ જ લેવાની છે. એક મોટો બાઉલ ભરીને ચણાનો લોટ, અડધો બાઉલ ભરીને બાજરાનો લોટ, બે મોટા વાટકા ભરીને ઘઉંનો લોટ, અડધી વાટકી ભરીને તેલ, એક નાની ચમચી લીંબુના ફૂલ, આદુ મરચાંની પેસ્ટ લીધી છે બે ચમચી ભરીને, એક મોટી ચમચી ભરીને ખાંડ છે, સ્વાદ પ્રમાણે મીઠું છે, અડધી વાટકી ભરીને તલ લીધા છે, એક ચમચી હળદર છે, ગાર્નિશિંગ માટે થોડી કોથમીર, પાંચ ચમચી ખાવાનો સોડા, વઘાર માટે રાઈ જીરું, મીઠો લીમડો લીધો છે અને એક મોટી ચમચી ભરીને ગરમ મસાલો છે. આટલા ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી સોફ્ટ એવા દૂધીના મુઠીયા બનાવવાના છે. તો સૌપ્રથમ આપણે જે દૂધી લીધી છે એની છાલ કાઢી લઈશું વ્યવસ્થિત. છાલ ન કાઢવી હોય તો તમારે દૂધી એકદમ વ્યવસ્થિત પાણીથી ધોઈ અને પછી લેવાની. તો સૌપ્રથમ આપણે દૂધીની એકદમ વ્યવસ્થિત છાલ કાઢી લઈશું. આ તમે જોઈ શકો છો, એકદમ જ લીલીછમ એવી દૂધી છે. અને દૂધી ખરીદો તો હંમેશા એકદમ સીધી શેપની દૂધી લેવાની. હવે નીચેથી આપણે એનું ડીટીયું કટ કરી અને આપણે એને ખમણી લેશું. બારીક ખમણી લીધી છે એટલે મોટા મોટા રેસા ન નીકળે. બારીક ખમણીથી આપણે એકદમ જ વ્યવસ્થિત એને ખમણી લેશું. એકદમ કૂણી દૂધી લઈએ તો એમાં બી નથી નીકળતા. તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ એનું નીચે ખમણ રેડી થાય છે. તો આપણી દૂધી ખમણાઈને એકદમ જ રેડી થઈ ગઈ છે. તો સૌપ્રથમ જે ઘઉંનો લોટ લીધો છે બે મોટા બાઉલ ભરીને એ એડ કરી દઈશું. ઘઉંનો લોટ એડ કર્યા પછી જે બાજરાનો લોટ છે એ એડ કરી દઈશું. બાજરાનો લોટ થોડોક લીધો છે, તમારે ક્વોન્ટિટી વધારવી હોય તો વધારી શકો. એક મોટો બાઉલ ભરીને ચણાનો લોટ લીધો છે. આની અંદર તમારે ચોખાનો લોટ એડ કરવો હોય તો ચોખાનો લોટ પણ એડ કરી શકાય છે. હવે આપણે જે આદુ મરચાંની પેસ્ટ લીધી છે એ એડ કરશું. આપણે આમાં ફક્ત ચાર લવિંગિયા મરચાંની પેસ્ટ લીધી છે. તમારે તીખાસ વધારે જોતી હોય તો તમારે વધારે એડ કરવા હોય તો તમે કરી શકો છો.
એના પછી સ્વાદ પ્રમાણે મીઠું, લીંબુના ફૂલ લીધા છે એક ચમચી, એ એડ કરવાના છે. લીંબુના ફૂલ ન હોય તો લીંબુ એડ કરી શકો છો. એક મોટી ચમચી ભરીને ખાંડ લીધી છે. આપણે તલ વઘાર માટે સાઈડમાં રાખ્યા છે. બીજા અડધીથી અડધી વાટકી જેટલા તલ આપણે એડ કરી દીધા છે. ધાણા ભાજી એડ કરી દીધી છે. એક ચમચી હળદર લીધી છે, એ એડ કરી લેવાની છે. ગરમ મસાલો લીધો છે એક ચમચી ભરીને, એ એડ કરી દઈશું અને આને વ્યવસ્થિત મિક્સ કરી લેશું. આમાં સ્ટાર્ટિંગમાં પાણી નથી નાખવાનું, કેમ કે દૂધીમાં ઓલરેડી પાણીનો ભાગ હોય છે, એટલે આપણે પાણી પછી આપણે એડ કરશું. હવે જે ખાવાનો સોડા લીધો છે એ એડ કરી દઈશું અને જે અડધી વાટકી ભરીને તેલ લીધું છે એ એડ કરશું અને મિશ્રણ એકદમ વ્યવસ્થિત મિક્સ કરી લેશું. દૂધીમાં જેટલું પાણી હશે એટલા પાણીમાં લોટ બાંધવાની આપણે પહેલાં કોશિશ કરવાની છે. ઘટે તો પાણી એડ કરવાનું છે. તો સૌપ્રથમ આપણે બધોય મસાલો વ્યવસ્થિત મિક્સ કરી લઈએ. વ્યવસ્થિત આપણે મિક્સ કરી લીધા પછી જરૂર પડે તો આપણે પાણી એડ કરવાનું છે. અત્યારે આમાં આપણે અડધો ગ્લાસ જેટલું પાણી વપરાશમાં આવશે, કેમ કે દૂધીમાં ઓલરેડી પાણી હોય છે અને એક્સ્ટ્રા પાણી એડ કરી દેશો તો મુઠીયા સારા નહીં બને. તો વ્યવસ્થિત આનો પાણી નાખી અને કડક એવો લોટ બાંધશું. રોટલી કરતાં કડક અને ભાખરી કરતાં નરમ એવો આપણો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. આ તમે જોઈ શકો છો તમે. હવે તેલ નાખી અને એકદમ જ વ્યવસ્થિત આપણે મસળી લેવાનું છે. આ તમે જોઈ શકો છો, આપણો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. હવે આપણે એક ચાયણી લઈ લીધી છે, મુઠીયા બનાવી અને એમાં પાથરવા માટે ચાયણી લેવાની છે. તો આપણને જે સાઇઝ જોઈએ એ સાઇઝના આપણે મુઠીયા બનાવવાના છે. અત્યારના આપણે પતલા મુઠીયા બનાવશું, કેમ કે બહુ જાડા મુઠીયા બનાવશું તો ચડવામાં પણ સમય લાગે છે. તો આપણે આવી રીતના હાથની મદદથી દબાવતા જશું અને નાની સાઇઝના અને પતલા એવા મુઠીયા બનાવીને રેડી કરી દઈશું. આ તમે એક એક કરી અને આપણે બધા જ લોટના આવી રીતના મુઠીયા વાળી લેવાના છે. આ તમે જોઈ શકો છો, મુઠીયા બનાવતા ઓછામાં ઓછો અડધો કલાકનો સમય લાગી જાય છે. તો જેટલો લોટ છે એના આપણે પતલા પતલા એવા મુઠીયા બનાવીને રેડી કરી દઈશું. આ તમે જોઈ શકો છો, એક એક કરી અને આપણા મુઠીયા બનીને રેડી થઈ રહ્યા છે. પતલી સાઇઝના મુઠીયા વાળશું અને સ્ટીમ કર્યા પછી એની સાઇઝમાં ફેર પડી જાય છે, એટલે અત્યારે આપણે એકદમ પતલી સાઇઝના મુઠીયા વાળીને રેડી રાખ્યા છે.
આ તમે જોઈ શકો છો, આપણા મુઠીયા અડધા ભાગના વળાઈને રેડી થઈ ગયા છે. ખાવામાં સુપર ટેસ્ટી લાગે છે. મોસ્ટલી આપણા ગુજરાતમાં સવારે નાસ્તા સાથે આ મુઠીયા સર્વ કરવામાં આવે છે. તો આપણા મુઠીયા વાળીને રેડી થઈ ગયા છે. હવે આપણે એક સ્ટીમરમાં આપણે એને સ્ટીમ કરી લેવાના છે. મારી પાસે અત્યારે સ્ટીમર તો અવેલેબલ નથી, તો મોટી કઢાઈમાં આપણે એને સ્ટીમ કરવા રાખવાના છે. લગભગ મીડિયમ આંચ પર વીસેક મિનિટ જેટલો સમય લાગશે આને સ્ટીમ થતાં. તો આપણા મુઠિયાને સ્ટીમ કરવા મૂકીને લગભગ વીસેક મિનિટનો સમય થઈ ગયો છે. હવે આપણે ચેક કરી લઈએ કે આપણા મુઠીયા બફાણા છે. આ તમે જોઈ શકો છો, મુઠિયાની ક્વોન્ટિટી જે તમે સાઇઝ મૂકી હતી એના કરતાં બમણી થઈ ગઈ છે. હવે એક ચાકુની મદદથી આપણે ચેક કરી લઈએ કે મુઠીયા ચડ્યા છે કે નહીં. આપણું ચાકુ એકદમ જ સહેલાઈથી બહાર નીકળી ગયું છે, મતલબ આપણા મુઠીયા ચડીને એકદમ જ રેડી થઈ ગયા છે. હવે આપણે આ ચાયણી બહાર કાઢી અને દસેક મિનિટ માટે ઠંડા પાડવા મૂકી દઈશું. તો જેટલા આપણને જરૂર હોય એટલા મુઠીયા આપણે ઠંડા પાડી અને જ્યારે ખાવા હોય ત્યારે આપણે ગરમા ગરમ સર્વ કરી શકાય છે. તો એકદમ મુઠીયા ઠંડા પડી જાય પછી વ્યવસ્થિત કટ થાય છે. તો આપણે થોડાક મુઠીયા ઠંડા કરવા મૂકી દઈએ. મુઠીયા અત્યારે ઠંડા થઈ ગયા છે અને ચાકુની મદદથી આપણે પતલી સ્લાઇસમાં કટ કરી દેવાના છે. આ તમે જોઈ શકો છો, એકદમ જ સોફ્ટ એવા આપણા મુઠીયા બનીને રેડી થઈ ગયા છે. ખાવામાં પણ એટલા ટેસ્ટી લાગે છે અને સવારના ચા સાથે તો મુઠીયા ખાવાની કંઈક મજા જ પડી જાય છે. તો ફ્રેન્ડ્સ, એક એક કરી અને આપણે બધા જ મુઠીયા કટ કરી લેવાના છે. તો એક એક કરી અને આપણે બધા જ મુઠીયા કટ કરી લીધા છે. આ તમે જોઈ શકો છો, મુઠીયા એકદમ સોફ્ટ બન્યા છે. આપણા મુઠીયા કટ કરીને રેડી કરી લીધા છે. તો હવે આપણે વઘારની તૈયારી કરવાની છે. તો વઘાર માટે એક મોટી કઢાઈ લઈ લીધી છે અને કઢાઈમાં આપણે તેલ એડ કરવાનું છે. તો લગભગ ત્રણ મોટા ચમચા ભરીને આપણને તેલ જોશે. તેલ ઓછું નાખશું તો મુઠીયા દાજી જશે. આપણે મુઠીયા ક્રિસ્પી બનાવવાના છે એટલે તેલ થોડું એક્સ્ટ્રા જોશે. તો ત્રણ મોટા ચમચા ભરીને આપણે તેલ એડ કર્યું છે. તેલ થઈ જાય એટલે આપણે જે રાઈ જીરું લીધું છે એ એડ કરી દઈશું. તો આપણું રાઈ જીરું એકદમ જ તતડી ગયું છે. હવે આપણી પાસે ભાવનગરી મરચાં હતા, તો ભાવનગરી મરચાંના પણ બારીક ટુકડા કરી લીધા છે, સાથે મીઠો લીમડો પણ એડ કરી લીધો છે. તો વ્યવસ્થિત ભાવનગરી મરચાં અને લીમડો તતડે પછી આપણે થોડીક તલ રાખી હતી વઘાર માટે, એ એડ કરી લેશું અને વ્યવસ્થિત હલાવી લેશું.
તો મિશ્રણ એકદમ વ્યવસ્થિત રેડી થઈ ગયું છે. હવે જે મુઠીયા છે એ આપણે એડ કરી દેવાના છે. આપણા તલ પણ વ્યવસ્થિત ફૂટી ગયા છે. હવે મુઠીયા એડ કરી અને ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે સ્લો આંચ પર થવા દેશું. ભાવનગરી મરચાં, મુઠીયા અને ચાનું બેસ્ટ કોમ્બિનેશન સવાર સવારમાં મળી જાય તો આખો દિવસ સુધરી જાય છે ફ્રેન્ડ્સ. તો આપણા મુઠીયા બની રહ્યા છે અને તળિયેથી આપણે હલાવતા રહેવાનું છે એટલે દાજી ન જાય. આપણે ક્રિસ્પી બનાવવાના છે મુઠીયા. તો લગભગ પાંચેક મિનિટ આપણે સ્લો આંચ પર એને રહેવા દેશું તો આપણા મુઠીયા એકદમ ક્રિસ્પી થઈ જશે. પાંચેક મિનિટનો સમય થઈ ગયો છે. આપણા મુઠીયા બનીને એકદમ જ રેડી થઈ ગયા છે. આ તમે જોઈ શકો છો. હવે આપણે એને એક પ્લેટમાં સર્વ કરી લઈશું. મુઠિયાની સાથે ગરમા ગરમ ચાનું કોમ્બિનેશન આપણા ગુજરાતમાં ખૂબ જ ફેમસ છે. આ તમે જોઈ શકો છો, આપણા મુઠીયા એકદમ ટેમ્પટેટિંગ દેખાઈ રહ્યા છે. લુક વાઇઝ પણ અને ટેસ્ટ વાઇઝ પણ એકદમ બેસ્ટ એવા આપણા મુઠીયા બન્યા છે. તો ફ્રેન્ડ્સ, આજની આપણી દૂધીના મુઠિયાની રેસિપીનો વીડિયો જો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને જો મારી ચેનલમાં નવા હોય અને ચેનલ હજી સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સાથે જ બેલ નોટિફિકેશનને ઓલ પર સેટ કરજો, જેથી આવવાવાળી મારી બધી જ વિડીયોઝની અને રેસિપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you.